ભરૂચ લોકસભા બેઠકના મતદાન પૂર્વે આજરોજ જંબુસર પ્રાંત કચેરી ખાતે જંબુસર વિધાનસભાના સરકારી કર્મચારીઓ અને અધિકારીઓએ પોતાનો મતદાનના અધિકારનો ઉપયોગ કર્યો. લોકશાહીનું સૌથી મોટું પર્વ એટલે ચૂંટણી છે અને ચૂંટણીમાં મતદાન કરવું એ દરેક મતદારની ફરજ તો છે, પણ સાથે સાથે પોતાનો અધિકાર પણ છે અને પોતાના મતદાનનો અધિકાર ઉપયોગ કરવાનો દરેક મતદારે સદુરે ઉપયોગ કરવો જોઈએ, કારણ કે એના કારણે જ ભારત અને દેશનું ભવિષ્ય એ ઉજ્જવળ બનતું હોય છે. આગામી લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ચૂંટણીનું મતદાન યોજાવાનું છે, ત્યારે સાતમી મે યોજાનાર આ ચૂંટણીના મતદાન પૂર્વે ચૂંટણી ફરજમાં ભાગ લેનારા તમામ સરકારી કર્મચારીઓ જે ચૂંટણીના દિવસે પોતાને અલગ અલગ સ્થાન ઉપર ફરજ પર ફરજ બજાવતા હશે, તેઓ પોતાના મતદાનથી અલગ ન રહી શકે એટલે પોતાના મતદાનનો ઉપયોગ કરી શકે એવા માટે સરકારી કર્મચારીઓ, અધિકારીઓનું મતદાન કરવાનો આયોજન આજરોજ પ્રાંત કચેરી જંબુસર ખાતે પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવ્યું, જેમાં પ્રાંત અધિકારી, મામલતદાર સહિતના અનેક સરકારી કર્મચારીઓ, પોલીસ જવાનો તથા હોમગાર્ડના જવાનોએ પોતાના મતનો અધિકારનો ઉપયોગ કરીને પોતાનો પસંદગીના ઉમેદવારને મત આપ્યો હતો. આજરોજ જંબુસર કચેરી ખાતે આવેલા આ સરકારી કર્મચારીઓ અને પોલીસ જવાનોએ પોતાનો મતનો ઉપયોગ કરીને લોકશાહી પર્વમાં પોતાનો મતનો અધિકારનો ઉપયોગ કર્યો હતો. ચૂંટણી પૂર્વ પૂર્વે સરકારી કર્મચારીઓ અને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં પોતાની ભૂમિકા ભજવનાર તમામ કર્મચારીઓએ ઉત્સાહભેર આજના આ મતદાનમાં ભાગ લીધો હતો અને પોતાના મતના અધિકારનો ઉપયોગ કર્યો હતો. હોમગાર્ડ જવાન તથા પોલીસ કર્મચારીઓ પોતાના સરકારી ડ્રેસમાં મતદાન કરવા આવ્યા હતા, જેના કારણે એ ચૂંટણીના મતદાન પૂર્વે એક અલગ પ્રકારની નાનકડી ચૂંટણી જેવું એ ઉત્સાહપૂર્ણ વાતાવરણનું નિર્માણ થયું હતું. સરકારી કર્મચારીઓ પણ આ ચૂંટણી ફરજમાં જે ભાગ લેવાના છે એમના મતદાન માટેની પ્રક્રિયામાં જોડાયા હતા.
હું મહેશ પ્રાંત અધિકારી જંબુસર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ યોજાનાર ત્રીજા તબક્કાની લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના કામે આજે મારો કિંમતી મત પોસ્ટલ બેલેટથી આપી લોકશાહી પર્વની ઉજવણી કરી. હું સર્વે મતદાર ભાઈઓ બહેનોને અપીલ કરું છું કે તમે પણ તમારો કિંમતી મત આ લોકશાહી પર્વમાં ભાગ લઈ મતદાન કરવા અપીલ કરું છું. જય હિન્દ.
નિહાળો aalapnews.